Hello guys, good morning, welcome back to Kavina's World. Sorry, last vlog એકદમ અબ્રપ્ટલી બંધ કરી દીધો હતો, પણ અહીંયા અમે લોકો જઈ રહ્યા છીએ. જેમ મેં લાસ્ટ વ્લોગમાં કીધું હતું કે અમે જવાના છીએ મારી સિસ્ટરના ઘરે, તો અહીંયા અમે લોકો કેબમાં જઈ રહ્યા હતા અને વંશુ સુપર એક્સાઇટેડ હતો, કેમ કે મોટી કેબ આવી ગઈ હતી.
The next day.
તો અખાત્રીજના બીજા દિવસે હતી ગણેશ ચોથ અને ગણેશ ચોથના દિવસે મમ્મીએ લાડવા બનાવ્યા હતા. ગણપતિ દાદાને સરસ ભોગ લગાવ્યો હતો. એમને એકદમ મસ્ત પંચામૃતથી નવડાવીને પછી લાડવા બનાવ્યા હતા, તો એ ધરાયા હતા. આજે મમ્મી પપ્પા જઈ રહ્યા છે પેલા ઘરે, ત્યાં થોડુંક કામ છે એટલે જઈ રહ્યા છે. એક બે દિવસ રહેશે અને પછી આવી જશે. I will try and vlog it આખો દિવસ, જોઈએ કેવો જાય છે દિવસ. અને તમને બતાવું, નીચે ઉતરી ગયા છે એ લોકો. ત્યાં જો યશપાલ અને પપ્પા મમ્મીને વંશુ બાય કરવા જઈ રહ્યા છે નીચે. પેલી સાઈડ દૂર યશપાલ ઉભેલા દેખાય, ત્યાંથી એક બીજો ગેટ છે, તો મમ્મી ને વંશુ I think ત્યાંથી જ નીકળી જશે, ખુલ્લો હશે એટલે. વંશુ નીચે રમવાનો અને મમ્મી પપ્પા જવાના. એ જાય મમ્મી, આયો છોટા Don. Some love is happening. અને ગાઈઝ, જોજો, સવાર સવારમાં યશપાલ તરફથી એક sweet gesture for me. Oh my God. You're my cutie pie. જો હવે એનું ચાલુ હો, મમા કોઈ નહીં આવ્યું, મમા કોઈ નહીં આવ્યું. હમણાં બધાય આવશે. જો વાગ્યા છે 12:30 અને હું ને વંશરાજ બંને ફ્રી થઈને બેસી ગયા છીએ. કામ બધું જ પતી ગયું છે ગાઈઝ, અને વહેલા વહેલા પતી ગયું. ખાલી રોટલી બાકી છે. રોટલી તો યશપાલ આવશે જમવા ત્યારે કરીશ ગરમ ગરમ. So as of now we both are free half an hour જેવું, તો હાફ એન આવર મોબાઈલ જોઈ લઈએ અને પછી ચાલુ કરશું રોટલી. તો જો વાગ્યા છે સાંજના 7:15 અને હું અત્યારે જઈ રહી છું નીચે, કેમ કે વંશુ રમવા ગયો છે અને રોજ તો મમ્મી પપ્પા હોય એટલે એ લોકો જતા હોય ને હું રસોઈ કરતી હોઉં, પણ આજે મારે જવું પડશે, કેમ કે એને એકલો નથી રાખવો. નીચે મોટા નાના બધા છોકરાઓ રમતા હોય એટલે એના પર ધ્યાન રાખવું જરૂરી છે. તો આજ તો અમારે ત્રણ જણની જ રસોઈ છે, એટલે જોઈએ આગળ શું કરીએ છે. તો ચલો, અત્યારે નીચે જઉં છું.
The next day.
Good morning guys, આજે થઈ ગયો છે બીજો દિવસ અને ગઈકાલે ઇવનિંગમાં અમે લોકો બહાર ગયા હતા જમવા, પણ કંઈ શૂટ ના કરી શકી. એક ફ્રેન્ડ્સ પણ આવ્યા હતા, યશપાલના ફ્રેન્ડ અને એમના વાઈફ, તો સાથે અમે લોકો ડિનર માટે ગયા હતા. બે છોકરાઓ નાના નાના હતા, વંશુ અને એમનો શિવાંશ, એટલે તોફાન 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 ચાલતું હતું અને એમાં ને એમાં કંઈ શૂટ કરવાનું ધ્યાનમાં જ ના આવ્યું, પણ બહુ મજા આવી. અને આજે થઈ ગયો છે સેટરડે, યશપાલ ગયા છે બહાર એક દિવસ માટે, એક રાત માટે, અને મેં મમ્મી પપ્પાને બોલાવી લીધા છે અહીંયા, કેમ કે મારા ઇનલોસ છે નહીં, એટલે મેં કીધું મમ્મી પપ્પા તમે આવી જાઓ એક દિવસ માટે, તો દે સાઈડ ઓકે વાંધો નહીં, તો એ લોકો આવી ગયા છે અને બસ પહોંચતા જ હશે. તો આજનો દિવસ મારા મમ્મી પપ્પા સાથે કેવો રહે છે એ હું તમને બતાવીશ, તો stay tuned. Here they are, આવી ગયા છે. પપ્પા વારા ફરતી એક ઉપર એક બધાને વિડીયો કોલ કરી રહ્યા છે અને મમ્મી કટ કરે છે પપીતા વંશુ માટે. અરે વાહ, નવી સ્ટાઇલથી ખાય છે વંશુ, શું વાત છે! બોલો.
મેં કાપી દીધું.
કટ કર્યું કેવી રીતે, શેનાથી?
ચાકુથી.
ચાકુથી? કોને હેલ્પ કરતો તો બતાવી દે.
જગુબા થાકી જા ને તો મેં થોડીક હેલ્પ કરી.
હા, સારું કહેવાય, લો કોઈ ડાયો દીકરો કહેવાય.
મમ્મા, આનું શાક બનાવી દે.
હા, એનું શાક બનાવી દઈશું. ચલો, ખોતરાનું શું કહેવાય આને, પાછળ પાછળના હોય એને, એનું શાક બનાવી. જમી કરી લીધું, બધું થઈ ગયું, જમીને સૂઈ પણ ગયા અને સારો એવો ટાઈમ પણ અમે લોકોએ સ્પેન્ડ કર્યો એકબીજા સાથે, મમ્મી, મેં અને પપ્પાએ. પણ હું શૂટ કરવાનું બધું જ ભૂલી ગઈ હમણાંથી યાર, છૂટી ગયું છે ને જે વ્લોગ્સ બનાવવાનું, તો ભૂલાઈ જ જાય છે. પણ કંઈ વાંધો નહીં, અત્યારે પપ્પા પી રહ્યા છે ચા, તો મેં કીધું ચાલો ચાથી સ્ટાર્ટ કરીએ. મેં મારી પણ લઈ લીધી છે અને પપ્પા પણ પીવે છે. મમ્મી નથી પીતા બપોરે ચા, એટલે એમની નથી બનાવી. દૂધ આવી ગયું હતું તો દૂધ ગરમ થઈ રહ્યું છે. હવે દૂધ ગરમ થઈ જાય એટલે હું પણ બહાર જઉં, પપ્પા સાથે ચા પીઉં. રાજે છે ને નવી ગેમ શીખી છે, જાગુબાઈ શીખવાડી છે ટાઈમપાસ માટે. ફરીથી કરી બતાવો બેટા. તો કે આટલું નજીક કોઈ બી નાખી શકે, પણ વંશુ થોડું દૂર રાખવાનું અને પછી ગોલ કરવાનો. હા, દૂર રાખીને ગોલ કરતા શીખો. ચલો, એ માં કરો કરો. અરે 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 અરે, આ બોલમાં આવું જ થાય છે. ઓ ઓ, જસ્ટ રહી ગયું વંશુ. कोई बात नहीं, अभी आ जाएगा, हम लोग प्रैक्टिस करेंगे, ठीक है?
मैं तो यहाँ पर खड़ा।
ઠીક है. લો, હવે આમ નાખશે.
ચલો, એકવાર નાખી જ બતાય હવે. યે ગોલ. અહીંયા બીજી એક રમત શીખવાડી છે, જોઈ લો.
B.
નાની ભાઈ પહેલા ટીચર હતા, એટલે નાનીને બધી રમતો આવડે.
C.
પછી હા, એમ.
D. E. G.
અરે વાહ!
H. I.
આમ આમ 40 સુધી બોલી ગયો હવે.
હા.
40 સુધી બોલી ગયો, 40.
40 સુધી બોલી ગયા એમ? હા.
Q. R. S.
Game number 2.
લે.
વંશરાજ અને જાગુબાની એક્સરસાઇઝ પણ થઈ જાય આમાં ને આમાં. Very nice, good good, fast fast movement, fast રાખો.
લે ચડી. લે ચડી તો ગયો રે, તારી તો ભલું થાય તારી.
પતી ગયું. ચલો ગાઈઝ, ડિનર. લંચ તો ભૂલી ગઈ હતી, એટલે મેં કીધું ડિનરનું લઉં.
ગાડી લાય બેટા.
પુલાવ અને સબ્જી મંગાવીને રોટી કરી. મમ્મી પપ્પા મેચ જોતા જોતા ખાય છે. બેસ્ટ ડિનર એમનું. વંશરાજ એ ખાય. વંશરાજ કેવી રીતે ખાય છે બેટું? ગુડ મોર્નિંગ ગાઈઝ, જોઈએ આજે શું ચાલે છે.
અત્યારે દીવો ચાલુ હોય તો કરવું પડે બેટા.
એ કરવું પડે.
દીવો કરીએ ને તો આપણે જે જે કરવું પડે.
જો, આજે નાનું એ જે જે કરી લીધું.
દીવો કર્યો તો બેટા, જે જે કરો મને લાલો બે હાથે જે જે કરો, ખાલી ખાલી જે જે ભગવાન કરો, ડાય ડાય કરજો મારા દીકરાને.
વંશરાજ મંગળાના દર્શન કરવા આવ્યો.
ના ના.
ચલો હેડો, કઈ નહીં, ચલો.
ઇટ્સ ઓકે. ચલો, ચાય બની ગઈ છે.
ચલો, મારો દીકરો કાં ગયો?
ચા ને દૂધ બંને બની ગયું છે. ચલો,
હા.
આવી ગયા લો.
નાઈસ. હા, આમ તો કરો.
નહીં સંભળાય એમને, કઈ વાંધો નહીં.
એ આવ્યા ફોન.
ગાઈઝ, મમ્મી લોકો જતા રહ્યા બપોરે જમી કરીને થોડો રેસ્ટ કરીને ઘરે. અત્યારે થઈ ગઈ છે ઇવનિંગ, 5:30 થઈ ગયા. અને મારા ઘરે મારી સિસ્ટર પણ આવી હતી, જે સૌથી મોટી મારી સિસ્ટર છે એ. એ લોકોએ નવી ગાડી લીધી, તો એ લોકો મમ્મી પપ્પાને ગાડી બતાવવા પણ આવ્યા હતા. અને આયા તો પછી અમે અમારો નવો ફ્લેટ પણ એ લોકોને બતાવી દીધો. બહુ પહેલાં જ્યારે કન્સ્ટ્રક્શન ચાલતું હતું ત્યારે એકવાર ગયા હતા અને અત્યારે બની ગયો છે એટલે બતાવી દીધો. બધા જ બહુ ખુશ હતા, સરસ છે એવું કીધું. અને હવે થઈ ગઈ છે ઇવનિંગ. હું ને યશપાલ નીકળ્યા છે થોડું ઘણું મોલમાં આઉટિંગ કરવા. હવે let see, કંઈ ગમશે તો લઈશું. એવું કંઈ સ્પેસિફિક નથી કે લેવું જ, પણ જોઈશું, કંઈ ગમશે તો લઈ લઈશું, કેમ કે અપકમિંગ એક ઇવેન્ટ આવે છે તો એની માટે અમે લોકો જઈ રહ્યા છે વેરી શોર્ટ ટાઈમમાં. હા, તો ચલો, તમને લોકોને પણ લઈ જવા છે મોલ. તો એ લોકો ગાઈઝ, આયા છીએ અમે આલ્ફા મોલમાં. સૌથી પહેલા અમે ગયા હતા, કયો મોલ યશપાલ?
પેલો પલેડિયમમાં ગયા, પણ ત્યાં તો અંદર જવા માટે જ એટલી લાંબી લાઈન કે અમને વિચાર્યું કે આમ જવાશે જ નહીં, એટલે ત્યાંથી પછી આલ્ફા આવી ગયા. આલ્ફા પણ એમ એ લોકોના બેઝમેન્ટ પાર્કિંગ ફૂલ છે, એટલે અમે બહાર ક્યાંક આવી આવી જગ્યા હતી ત્યાં પાર્ક કર્યું છે. હવે let see, અહીંથી તો દૂર છે, શું મળે છે, નહીં તો ચાલતા જવું પડશે. યશપાલ લઈ જાય ત્યાં જવાનું. નવા મોલમાં આવ્યા છે, મને તો કંઈ ખબર પડતી જ નથી. Let see ક્યાં લઈ જાય. માર્ક્સ એન્ડ સ્પેન્સર્સમાં જવાનું? ના ના ના. Let see guys, ક્યાં જવાનું છે હું તમને કહી દઉં. શોપર સ્ટોપ, લાઈફ સ્ટાઇલ, ટ્રેન્ડ જે છે બીજા પેલામાં. Let's go. અહીંથી આમ જવાનું હોય છે, હવે મને યાદ આવ્યું. Guys, first time in life, Lifestyle. મેં લઈ લીધા છે લીવાઇઝના ચાર જીન્સ. Let see, try કરીને કહું કે કેવા લાગે છે. હું આવી ગઈ છું ટ્રાયલ રૂમમાં અને યશપાલ ગયા છે મેલ સેક્શનમાં. હવે let see કેવા લાગે છે, મને ફિટિંગ પ્રોપર આવે છે કે નહીં બધું જોઈ લઉં, પછી ડિસાઈડ કરીશ. અહીંયા હું મારા જીન્સ સિલેક્ટ કરીને જઈ રહી હતી મેલ સેક્શનમાં, જ્યાં યશપાલ ટ્રાયલ કરતા હતા. તો ઉપર ગઈ ત્યાં જ સામે હતા. સી, અમદાવાદ વન મોલ. શોપિંગ થઈ ગયા પછી એમને એમ તો ઘરે જવાય નહીં, સન્ડે છે, તો પાણીપુરી ખાવાનું તો ઘરે જ છે જોકે, કેમ કે હમણાં જ અમે બહાર ખાધું છે. અને કેમ કે અમે વંશુને લઈને નહોતા ગયા, એટલે here I am giving him so much of love.
Mamma, daddy ક્યારે આવશે?
ડેડી હમણાં પહોંચતા જ હશે. અને ગાઈઝ, તમને અપડેટમાં કહી દઉં, અમે લોકો મેં મારા બે જીન્સ લીધા, ટી શર્ટ લીધી યશપાલે, યશપાલનો નાઇટ ડ્રેસ લીધો અને વંશરાજ માટે પણ એક ચડ્ડો લીધો અને એના એક સ્લીપર લાયા, પણ એ એને નાના પડ્યા એટલે કાલે હવે બદલાઈ આવશું. પણ આટલું વસ્તુ લાયા, મોલમાં ગયા હતા, આલ્ફા મોલમાં તો. અને બસ આ જ હતા મારા લાસ્ટ 2-3 દિવસ. હું થોડું થોડું જે શૂટ કરી શકીએ એ કર્યું છે. હવે કાલથી હું એક નવો વ્લોગ સ્ટાર્ટ કરવાની છું, જેમાં બહુ જ મજા આવવાની છે, તો તમે લોકો સ્ટે ટ્યુન્ડ રહેજો અને હવેના વ્લોગ્સમાં તો સાચે બહુ મજા આવવાની છે. તો ચલો, જલ્દી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને bye, take care, thank you so much for watching.